AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ જિલ્લાના ભુડવા ખાડી તેમજ સિંગદરા વચ્ચે રોડ પર વરસાદી પાણી ભરાતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડીની વૃંદાવન સોસાયટીમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. પાણી ભરાતા એક મકાનના ત્રણ મોટા અને એક નાના બાળક સહિત પાણીમાં ફસાતા સ્થાનિક લોકો તેમજ વહીવટીતંત્ર તેમજ રાજપારડી પીએસઆઈ તથા પોલીસ દ્વારા રેસ્ક્યુ કરી સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યા. તેમજ વધુમાં સરદાર સરોવરને જોડતા માર્ગ પર પાણી ફરી વળ્યા હતા તેમજ રેલવે ગરનાળામાં પણ પાણી ભરાયા હતા. રિપોર્ટર મલેક સિરાજુદ્દીન, ઝઘડિયા.